PATDI ખાતે હડતાલનું રણસિંગુ ફૂંકાયું. વર્ગ ત્રણના કર્મચારીઓની પોલીસે દ્વારા મોડી રાત્રે અટકાયત કરાઈ. તો વિગતે વાત કરીએ તો હાલમાં ગુજરાત રાજ્યભરમાં આરોગ્ય વિભાગના કર્મીઓએ પોતાના વિવિધ પડતર પ્રશ્નો અને માંગણીઓને લઈને સરકાર સામે પોતાની કામગીરીથી અળગા રહી અને હડતાલ કરી રણસિંગો ફૂંક્યું છે. ત્યારે છેલ્લા ઘણા સમયથી આરોગ્ય વિભાગના વર્ગ ત્રણના કર્મીઓ જ્યારે પોતાના વિવિધ પ્રશ્નો બાબતે હડતાલ પર ઉતર્યા હતા, ત્યારે પાટડી પોલીસ દ્વારા મોડી રાત્રે સાડા બાર કલાકની આસપાસ તેઓને અટકાયત કરવામાં આવી હતી કે જે બાદ તેઓને વહેલી સવારે મુક્ત કરવામાં આવ્યા હતા.
ગુજરાત રાજ્ય કર્મચારી મહાસંઘના આદેશ અનુસાર અ, અમારી મુખ્ય બે પડતર માંગણી, એક ટેકનિકલ કમિટીમાં સમાવેશ કરી અમને ટેકનિકલ પગાર ધોરણ આપવું તથા ખાતાકીય પરીક્ષા રદ કરી, જેના અનુસંધાનમાં અમે આજ રોજ ગાંધીનગર મુકામે મુખ્યમંત્રીશ્રીને વ્યક્તિગત આવેદનપત્ર આપવા જતા હતા, પરંતુ ગઈ ગત રાત્રે અ, સાડા બાર આજુબાજુ અમને અમારા ઘરેથી અ, પાટડી પોલીસ સ્ટેશન ખાતે ડિટેન કર્યા હતા અને અત્યારે હાલ અમને મુક્ત કરેલ છે.
આગામી સમયમાં તેઓ ગાંધીનગર પણ જઈને રજૂઆત કરશે તેવું સૂત્રો દ્વારા જાણવા મળ્યું હતું. શૈલેષ વાણિયા, Kalam Shakti news, Dasada, Surendranagar.